જમણી બાજુ બેઠા છે અણગઢ નરેશભાઈ, તે પોતાના સ્થાન ઉપર ઊભા થશે. તે સિયાણી હાઈસ્કૂલની અંદર સમાજશાસ્ત્ર, તર્કશાસ્ત્ર, તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન જેવા વિષયોનો અભ્યાસ કરાવે છે. તે તમને આર્ટ્સ વિષયની માહિતી આપશે. ત્યારબાદ ડોક્ટર કિશોરભાઈ ભેસાણીયા સાહેબ, જે કોલેજની અંદર કોમર્સ ફેકલ્ટીની અંદર છે, એનએસએસની અંદર પણ પૂર્ણ કાર્યરત છે અને સફળતાના શિખરો સર કરીને રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ લીધો છે. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીશું. તો તે આપણી વચ્ચે છે એનો આનંદ આપણને હોઈ શકે. ત્યારબાદ એમ એમ મકવાણા એટલે કે મુકેશભાઈ મકવાણા, જે લીંબડી સાયન્સ ફેકલ્ટી ચલાવે છે. લીંબડી કેળવણી મંડળ દ્વારા સંચાલિત સાયન્સ ફેકલ્ટી છે અને સાયન્સ ફેકલ્ટીનું હેન્ડલિંગ તે કરે છે. પોતે ગણિત વિજ્ઞાનના શિક્ષક છે અને વિશેષ એમના દીકરાને ગણિતમાં સોમાંથી સો માર્ક આવેલા છે અને અન્ય દીકરાઓને પણ સોમાંથી સો માર્ક લાવવા માટે પ્રયત્નશીલ એવા એમ એમ મકવાણા સાહેબ આપણી વચ્ચે સાયન્સ વિશેની વાત કરવાના છે. અજીત સિંહ ખેર, જે આપણી વચ્ચે ઉપસ્થિત છે, સરજે હાઈસ્કૂલના સુપરવાઇઝર છે. હાયર સેકન્ડરી, સેકન્ડરીની સાથે હૃદયથી તારથી તાર મિલાવીને ઉદ્યોગલક્ષી શિક્ષણ, વ્યવસાયલક્ષી શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ દ્વારા કલેક્ટર, મામલતદાર, તલાટી, સરપંચ કે કોઈ પણ ખાનગી પરીક્ષાઓ પાસ કરી, સરકારી પરીક્ષાઓ પાસ કરી અને સફળતા કેવી રીતે પ્રાપ્ત થાય એના વિશેની જે વાત કરવાના છે એવા અજીતસિંહ ખેર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને કેળવણીની પેઢીની અંદર અનેક રૂકાવટો આવતી હોય છે. આ રૂકાવટોની અંદર યોગ્ય માર્ગ કેવી રીતે શોધવો, યોગ્ય માર્ગ ઉપર કેવી રીતે ચાલવું, કદાચ રસ્તો લાંબો પણ હોઈ શકે, કદાચ રસ્તો કઠિન પણ હોઈ શકે, પરંતુ કઠિન રસ્તો પાર કરતા જે સફળતા મળે છે, જે આનંદ મળે છે, હું વિશેષ તો ન કહેતા ઉપસ્થિત વક્તાશ્રીઓ છે એ વક્તાશ્રીઓ પોતાના વિષયો અંતર્ગત તમને માહિતી આપશે અને તમને કઈ લાઈન ઉપર જવું, કયા માર્ગ ઉપર ચાલવું અને ક્યાં સફળતા પ્રાપ્ત કરવી. નિષ્ફળતા પછી જ સફળતા હોય છે, પણ નિષ્ફળતા મૂકી દીધા પછી કાર્ય ન કરતા હંમેશા નિષ્ફળ જ રહેવાય છે. એટલે સફળતાની ઘણી વખત આપણે સાંભળ્યું હોય છે કે સફળતાની ચાવી એ નિષ્ફળતા છે. આપણે લગભગ દસ ચાવી હોય ને દસ ચાવીનો જુડો તમને આપ્યો કહેવાનું તાળું ખોલવાનું, તો દસમી ચાવી હોય એનાથી જ તાળું ખુલ્લું હશે. ફાઇલની અંદર કાગળ પચીસ પડ્યા હશે ને પચીસ કાગળમાં તમારે જે કાગળ જોતું હશે એ હંમેશા નીચે જ હશે. તમે જ્યારે કોઈ પણ
વાલી મિત્રો અને જેના વગર અમે કંઈ નથી એવા તમામ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ. પેપર ચેકિંગની કામગીરી પૂર જોશમાં અમે સૌ મિત્રો કરી રહ્યા છીએ અને કદાચ પચાસ ટકા પૂર્ણ થવાને આરે છે. શિક્ષણ વિભાગના એવા પ્રયત્ન છે કે પંદર એપ્રિલ સુધીમાં તમારું રિઝલ્ટ પણ આપી દેશે અને આપણે ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ કે રિઝલ્ટ ખૂબ સારો આવે. માટે સૌ ભેગા મળ્યા છીએ. કદાચ સાહેબે વાત કરી કે પહેલી વાર આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને એનું બીડું લીંબડી કેળવણી મંડળે ઉપાડ્યું છે.
અને પોતાના સંતાનને કયા ક્ષેત્રમાં, કઈ કઈ બાજુ લાઈનમાં આપણે ટ્રેડમાં મૂકવો એ નક્કી નથી કરી શકતા, ત્યારે આ એક કાર્યક્રમ તમને આશીર્વાદ રૂપ થાય. ખાસ મારે જે વાત કરવાની, દસ પછી અને બાર પછી. દસ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગનો કોર્સ થતો હોય છે, ડિપ્લોમા નર્સિંગનો કોર્સ થાય છે. એ ઉપરાંત આઈટીઆઈ, આપણે જે આપણે લીંબડી કેળવણી મંડળની જ ભગીરથસિંહ ઇન્સ્ટિટ્યૂટ છે આઈટીઆઈ, ત્યાં પણ ઘણા કોર્સ થાય છે. પણ મોટા ભાગે વિદ્યાર્થીઓ અગિયાર બાર પસંદ કરે. હવે અગિયાર બાર પસંદ કરો છો, એમાં તમારે ત્રણ વિદ્યા શાખા આવશે, આર્ટ્સ.
पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है, जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान। पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है, जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान।